જો ભાઈ, આ રીતના અત્યારે મશીન સ્ટાર્ટ કરી દીધું છે. ઓલા ડબ્બામાં ખબર ઓલા ઢાંકણા દેવાનું હોય છે, આ ઢાંકણા છે ડબ્બાના, એ દેવા માટેનું પ્રેસ મશીન છે આ. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું અત્યારે સવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને અત્યારે અમે આવ્યા અહીં હે ને, કાલ આપણે આને જોયા હતા ને વ્લોગમાં, મારા કાકાને ડાયરેક્ટ તેલ કાઢવા હાટું લેવા અહીંયા આપણે દાસે મિની ઓઇલ મિલે. અને આગળ હે ને આનું આગળ તેલ કાઢી અને પછી ડાયરેક્ટ ભરૂચ ટ્રાન્સપોર્ટ કરવાને. એમાં ટ્રેક્ટર લાઈન મૂકી જાઉં કે પછી કે મેં ખટારામાં લઈ જવાની છે?
બસમાં આવશું, બસમાં.
બસમાં ટ્રેક્ટર લાઈન મૂકી જાવ નહીં હાલે?
ભરૂચ સુધી?
હા, તો ડીઝલ ના દેવા જશો?
હાલ મૂકી દે. હા, એ આવી જાય.
હાકી તો હું દઈ ત્યાં સુધી, એ તો વાંધો નહીં.
આવી જાય, આવી જાય. ડીઝલ તો.
હાલો અંદર ચક્કર મારવા જાવ ને આપણે.
હા,
અંદર આપણે કપાસિયાનું તેલ કાઢે ને ઘણું બધું છે અંદર. હાલો જોઈએ આપણે અત્યારે જો આ એટલી માંડવી છે એ પિલાણમાં દેવાની છે. લગભગ આના છે ને 8 ડબ્બા જેવું થઈ જાય. અને આ જુઓ તમે અંદર આ રીતનો આખો પ્લાન છે અહીંયા. ઓલી બાજુ આપણે કપાસિયાનો પ્લાન છે અને અહીંયા અંદર છે ને આપણે આ માંડ મગફળીનો પ્લાન છે. અને આ છે અત્યારે ખોર પડ્યો છે. હવે મગફળીની વાત કરીએ તો મગફળી છે ને અહીંથી નાખવાની, પછી અંદર આ રીતના ઉપર ચડે મોટર દ્વારા, પછી આમાં હલરની આપણે કેમ ઓલો હલર હોય એ રીતનું હલર ટાઈપ જ છે અહીંયા. પછી એમાંથી છે ને બી બની અને આમાં જાય, એમાંથી પછી પિલાણ માટે આમાં જાય. અને એમાંથી જુઓ તમે આમાંથી આ નોખો ખોર પડે જા રહ્યો, આ દેખાય આ ખોર હે, ખોર જા રહ્યો દેખાય. હવે એ બધું થઈ જાય ને પછી ફિલ્ટર માટે છે ને તેલ આમાં આવે. આ બે ફિલ્ટર રાખ્યા છે તેલ માટેના, જો દેખાય નીચે તેલ પીડ્યું. એમાંથી પછી લાસ્ટમાં છે ને ડબ્બા ભરાય અને વજન એ થતો જાય તે ડબ્બા મુકાતા જાય. ડબ્બા અને ડોયલો બે અવેલેબલ છે. આ રીતનો આખો પ્લાન છે. આપણે ખબર હોય તો ઓલો કૃષિ મેળામાં ગયા હતા ને, કઈ જગ્યાએ ગયા હતા આપણે? ઓલો સિદ્ધસર કૃષિ મેળામાં ગયા હતા, ઓલો પ્લાન નતો એ રીતનો સેમ પ્લાન છે. એમાં એક ફિલ્ટરવાળો હતો, આ છે ને બે ફિલ્ટરવાળો છે. બીજું ફિલ્ટર એ તો એક્સ્ટ્રા બે નાખવું હોય નખાઈ દઈએ, એમાં કોઈ હોય નહીં. આ શું છે જો તો જોઈ લે, સાઉથના મૂવીમાં ના આવે એની વેરી.
આ તો ઓલું
આમ કિલ કિલ કરવાનું, કિલ. હવે તમને બધાને હે ને આગળ અંદર કપાસિયાનો પ્લાન બતાવું. એમાં છે ને તેલ નીકળે ને એવું બધું છે. જો આ રીતનું આખું મોટું એવડું ગોડાઉન છે. આ આપણે કપાસિયાનો પ્લાન દેખાય, આ કપાસિયા. હા જો કેટલો થયો? શું ખાસ?
સિંગમ.
હા, એ વરાળ નીકળે એવું લાગતું નથી, વરાળે નીકળે છે એમાંથી, ગરમ હોય ને એટલે વરાળ નીકળે.
સિંગમ.
અડતો અડતો આ રીતનો ભાઈ છે ને આખો એવડો મોટો પ્લાન છે, તમે જોઈ શકો હો.
જોયું ને કેમ હે બધું? તો હવે છે ને ભાઈ આમાં એવું છે કે અહીંથી છે ને આપણે જો અહીંથી ડાયરેક્ટ કપાસિયા વયા જાય, જો અહીંથી ત્યાંથી કપાસિયા ડાયરેક્ટ આમાં આવે અને ડાયરેક્ટ તેલ નીકળી જાય. જો આ રીતના છે ને આપણે અહીં બે પ્લાન છે, એમાંથી ડાયરેક્ટ તેલ નીકળી જાય, એ રીતનું છે આખું સેટઅપ. જો આ રહ્યું તેલ દેખાય, પછી આ તેલ છે ને એ બહાર એક્સપોર્ટ થઈ જાય ટૂંકમાં. હું જો ભાઈ આ રીતના અત્યારે મશીન સ્ટાર્ટ કરી દીધું છે, જામાં મગફળી ઉપર જાય છે. આ રીતના ખાપિયા ટાઈપ હોય એમાંથી મગફળી આમ ઉપર ચડી જાય ને પછી નીચે પડે. ઓલી બાજુ ધૂળ ને ફોતરા ને બધું નીકળી જાય, પછી આમાં આવે. આ એને મગફળીનો ખોળ, મગફળીનો ખોળ. આ આપણે ઓલા ડબ્બામાં ખબર ઓલા ઢાંકણા દેવાનું હોય છે, આ ઢાંકણા જે ડબ્બાના એ દેવા માટેનું પ્રેસ મશીન છે આ. આ વસ્તુ થોડીક ઇન્ટરેસ્ટિંગ હતી. જીમ્બોય, જીમ્બોય, હાલ જીમ્બોય, હાલ હાલ, ડેકીમાં નાખવાનું હો. તો તમને જર્મન શેફર્ડ દેખાડો. આ નામ શું હે ઓલાને પૂછને જરાક. Tommy, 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 Tommy. જોઈ લે ભાઈ કૂતરો જોયું? અહીંથી ઓલી ગાય આવી ને તો અહીંથી દોડીને એને મૂકવા ગયો. જો જો, જોયું જોયું, જોઈ લે જોઈ લે, જોઈ લે જોઈ લે જોઈ લે. આ તો ભાઈ અત્યારે હવે અમારા લોકોને છે ને શનિદેવ બાજુ જવાનું છે.
મારે તો ચેનલ સર્ચ ઇન્સ્ટાગ્રામમાં છે.
હવે વધારે પણ હું યુટ્યુબમાં જોઉં. અરે ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવી દીધી છે, વિડીયો જોજો કાયમ.
ઓકે.
હા હલો ભાઈ, તો હવે આપણે અત્યારે જવાનું છે શનિદેવ મંદિરે. અને જો કે હું જાય કે નહીં એનું નક્કી નથી, કેમ કે હજી છે ને વિડીયો એડિટ કરવાનો છે ને પછી અપલોડ કરવાનો છે કાલનો.
નંબર પ્લેટ જોયો ખાલી 58.
કોની નંબર પ્લેટ?
58.
અચ્છા, ગાડીવાળાની. એવડી મિલ હાલતી હોય તો ભાઈ નંબર પ્લેટ ન હોય. આ ટ્રેક્ટરમાં વ્હીલી મારવી?
ના ના.
હાલશે હો વ્હીલી મારવામાં. આજે ભાઈ છે ને શનિવાર છે ને એટલે પબ્લિક જાજી છે અને આવી ગયા શનિ જન્મસ્થળ આથલા. હાલો ભાઈ અંદર જાય. જો પબ્લિક તો જો આજે બહુ જાજી છે. આવું બધું છે અહીંયા. શનિ ચાલીસા, આ આપણે વાવ કુંડ જોયું, આખી ભેરીઓ અત્યારે. હાલો વારો આવે એટલે દર્શન કરી લઈએ.
દર્શન કરી લીધા છે અત્યારે અને હે ને જો ચાંદલો કર્યો દેખાય. હવે ઘરે જઈને મળું, કેમ કે મોબાઈલમાં હે 5% ચાર્જિંગ છે. હવે અહીં જો આ મસ્તીનું બનાવવાની ખો ઓટો ને બધું. ભાઈ ફ્રીજમાં હે ને ઠંડા જામફળ મૂક્યા હતા તો લગભગ થઈ ગયા અત્યારે, ઠંડા થઈ ગયા, થઈ ગયા. જીમરી છાંટીને મૂકી દીધા હતા. ઓહો, બહુ ઠંડા થઈ ગયા. તો હાલો આને ખાઈએ આપણે. આ હે ને હળવદ બાજુના જામફળ હે, તો એ ફટાફટ ખાઈ લઈએ. હાલો, થઈ ગયો હવે અત્યારે બપોર પછીનો સમય અને અત્યારે અમારે જવાનું છે નાસ્તો કરવા માટે છે ને જરાક હાથલા બાજુ જઈ આવીએ. નહીં, હાથલા બાજુ નહીં, ગામ બાજુ. ના, અહીંયા સડાવી દે. એય હું અમે જાય ગામ હાથલા નહીં ગામમાં,
અને વળાંકમાં ધ્યાન રાખજો, ખબર છે ને?
આમ બે જ જાય છે.
હા, તો એ જ કહું, ધીરે ધીરે રાખજો ને વળાંકમાં ધ્યાન રાખજો.
જોતા ખરી, જોતા ખરી, કેટલી સલાહ આપે હે. ઓહો હો. હા નહીં તો આમ મળ્યા લે ને, નહીં કઈ આડું આવે. તો ભાઈ આવી ગયા છે અત્યારે હે ને ગામમાં આપણે પકોડા ખાવા હાટું. અને આજના આપણા સ્પોન્સર છે મારા કાકા.
હો, સ્પોન્સર.
સ્પોન્સર હો, જેટલી ભાવ એટલો પૈસા દઈ દેજે.
હા, દે દે. હા, દે દે.
પાકું ને?
હા, પાકું.
હાલો તો સ્પોન્સર છે એટલે ભાઈ એક બે ડીશ તો ખવાઈ જાય, વાંધો નહીં આવે, વધુ ઘટું ઘેર લઈ જાય.
હો.
હાલો તો ભાઈ ફટાફટ છે ને આપણે નાસ્તો કરી લઈએ. પાછા ઘરે આવતા રહ્યા છે અને ભાઈ હવે આ સાથેનો આજનો આપણો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી. મળ્યા પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ મેં તમને વાત કરી હતી ઓલા Q&A video વાળી, તો Q&A video હાટુ હજી છે ને ભાઈ પ્રશ્નો ઘટે છે તો જરાક ફટાફટ કમેન્ટ કરી નાખજો, બરાબર ને?
સાચી વાત છે. કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
કંઈ કેવું બીજું? સબસ્ક્રાઈબ હા, આની ઓલા સ્પોન્સરના પૈસા દઈ દીધા હતા પકોડાના.
કરવું પડે. હા, કરી દેજો, કરી દેજો. દઈ દીધા હતા.
કેટલા આવ્યા હતા પકોડા?
40.
60ના હતા.
સાઈડ ના હતા તો બીજા 20 કરું ઉભર.
એમાં પપ્પા આવી ગયા. હાલો, આ પપ્પા છે ને બગોદર ગયા હતા દવા લેવા, તો એ આવી ગયા છે અત્યારે. તો ભાઈ હવે આ સાથે ને ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ. મળ્યા પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા, બાય.